ગિફ્ટ સિટીમાં ગુજરાતના વિઝિટર્સ પણ ગિફ્ટમાં મદિરાનું સેવન કરી શકશે. જો કે એ પણ સ્પષ્ટતા કરવામાં આવી છે કે ગિફ્ટ સિટીના 105 હેક્ટરના સરના રેસિડેન્શિયલ પ્રોજેક્ટમાં સર એક્ટ 2015 મુજબ લીકરનો વપરાશ કે સંગ્રહ થઈ શકશે. શુક્રવારની રાત્રિના નશાબંધી અને આબકારી વિભાગે ગિફ્ટ સિટીમાં વાઇન એન્ડ ડાઇન ફેસિલિટીનો નિર્ણય કર્યા બાદ હવે જાન્યુઆરીમાં મહાત્મા મંદિરમાં યોજાનારી 10મી વાઇબ્રન્ટ ગુજરાત સમિટ 2024 પહેલા તેના અમલ માટે નોટિફિકેશન સ્પેશિયલ ઓપરેટિવ પ્રોસિજર્સ જાહેર કરવાની તૈયારી શરૂ કરી, જેમાં ગુજરાતભરમાંથી ગિફ્ટ સિટીમાં આવનારા વિઝિટર્સ પણ વાઇન એન્ડ ડાઇન ફેસિલિટી મેળવી શકે તે માટે જોગવાઈ કરવામાં આવશે. જે રીતે ગુજરાત બહારથી આવતા દેશ કે વિદેશના નાગરિક માટે લીકર પરમિટ ઇસ્યુ થાય છે, બરાબર એ જ રીતે અહીં ગિફ્ટ સિટીમાં કાર્યરત કંપની દ્વારા આમંત્રિત ગુજરાતના સ્થાનિક કોર્પોરેટ, ટેકનોક્રેટ કે પછી નોલેજ સેક્ટરના વિઝિટર્સ માટે ખાસ લીકર પરમિટ પાસ ઇસ્યુ થશે. આવા વિઝિટર્સ દારૂનું સેવન કર્યા બાદ ગિફ્ટ સિટીની બહાર નીકળશે ત્યારે ગુજરાતના હયાત કાયદાઓના અમલ અંગે સ્પષ્ટતા કરાઈ છે કે ગિફ્ટ સિટીની અંદર પણ વાઇન એન્ડ ડાઇન ફેસિલિટી માત્ર મોડરેટ રહેશે. તેમ છતાં ચિક્કાર દારૂ ઢીંચી ધમાલ કરશે તો પોલીસ કાર્યવાહી થશે. ગિફ્ટ સિટીની અંદર કે બહાર દરેક સ્થળે નશામાં ડ્રાઇવિંગ કરવું ગુનો જ રહેશે. ફેસિલિટી પણ ગિફ્ટમાં રહેલી કંપનીઓમાં કામ કરતા તમામ નહીં પણ કાયમી કર્મચારીઓ માટે છે. તો એક એસઓપી તૈયાર કરી દીધી છે કે ગિફ્ટ સિટીમાં જો દારૂ પીવું છે તો આ આ નિયમોને અનુસરવાના રહેશે. મોડરેટ પ્રમાણમાં દારૂ પીવાનું રહેશે. ચિક્કાર દારૂ પીને તમાશો નહીં કરી શકાય. જો જરૂર કરતાં વધારે દારૂ પીધું હશે, ડ્રાઇવિંગ કરશે તો તેની સામે કાર્યવાહી થશે. લાયસન્સ ધારક સમયાંતરે નક્કી કરેલા ભાવ કરતાં વધુ ન હોય તેવા ભાવે દારૂનું વેચાણ કરી શકશે. લાયસન્સની તારીખથી શરૂ થતા દરેક ક્વાર્ટરનો દારૂના વેચાણ કરી શકાશે. હોટેલ કે બહાર શાંતિને ખલેલ ન પહોંચે તે પ્રમાણે દારૂ પીરસાશે. એટલે એક નિયમોનું લાંબુ લિસ્ટ તૈયાર કરી દેવામાં આવ્યું છે, જેના થકી ગાંધીનગરમાં આવેલ ગિફ્ટ સિટીમાં દારૂ પી શકાશે. ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂમાં છૂટછાટ મુદ્દે હવે રાજનીતિ ગરમાઈ છે, ત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ Shaktisinh ગોહિલે સરકાર પર પ્રહાર કર્યા. તેમણે કહ્યું કે ભાજપના નેતાઓ અને કાર્યકરો દારૂ પીવે છે પણ બહાર જઈને. કોંગ્રેસ રાજ્યમાં ચુસ્ત દારૂબંધી હતી. ગુજરાતમાં હાલ દારૂબંધી માત્ર કાગળ પર છે. જ્યાં જોઈએ તેટલો અને માગો તે બ્રાન્ડનો દારૂ મળી રહે છે. તો પોતે અત્યાર સુધી દારૂનું સેવન ન કર્યાનો પણ દાવો કર્યો. જો કે શંકરસિંહના નિવેદન અંગે ટિપ્પણી કરવાના બદલે તેના નિવેદનને અંગત ગણાવ્યું.
એક ક્રેવિંગ થાય છે એની મનથી ઘણી વખતે લત ચડી ગયા પછી છૂટવાની ઈચ્છા થાય તો પણ માણસ છોડી નથી શકતો. પરંતુ મેં બહુ જ એવા લોકોને જોયા છે, દેવ જેવા લાગતા વ્યક્તિ દારૂ પીધા પછી દાનવ જેવા, રાક્ષસ જેવા બનતા જોયા છે. અને આપણે ત્યાં જ નહીં, અનેક જગ્યાએ આજે હમણાં જે ગમખ્વાર અકસ્માત આપણા બોપલ પાસેનો થયો, શું હતો? દારૂ પીને ગાડી ચલાવવાના કારણે થયો. શું આને આપણે છૂટછાટ આપવા માંગીશું? હું તો માનું છું કે કડક હાથે દારૂબંધીનું પાલન થવું જોઈએ. આજે જે ભારતીય જનતા પાર્ટી હપ્તા ખાઈને દારૂબંધી રહેવા નથી દીધી, નામની રહેવા દીધી છે, છતાં એ નામની પણ છે તો એના કારણે આપણે ત્યાં વ્યવસ્થા છે એ સારી જળવાય છે ને એટલે હું માનું છું કે દારૂબંધી ગુજરાતમાં રહેવી જોઈએ, કડક હાથે પાલન થવું જોઈએ. ગિફ્ટ સિટીને જે ગિફ્ટ આપી છે દારૂબંધીની મુક્તિને, આ પાછલા બારણેથી દારૂબંધી ઉપર કાતર ચલાવવાનું કામ છે, એનો હું વિરોધ કરું છું.